નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. મ્યાનમારમાં સાત પોઈન્ટ બેની તીવ્રતાનો ભયાનક ભૂકંપ આવ્યો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો મ્યાનમારમાં ભયાનક ભૂકંપ આવ્યો છે. સાત પોઈન્ટ બેની તીવ્રતાના ભૂકંપથી આખો દેશ હચમચી ગયો છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તેની અસર ભારતના પૂર્વોત્તર રાજ્યોમાં પણ જોવા મળી છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે દરમિયાન આ ભૂકંપના આંચકા થાઈલેન્ડની રાજધાની બેંકોકમાં પણ અનુભવાયા હતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો ભૂકંપ આવતાની સાથે જ લોકો પોતાના ઘર છોડીને ભાગી ગયા. તો તમને જણાવી દઈએ મિત્રો કે આ ભૂકંપને લઈ હાલમાં કોઈ નુકસાનના સમાચાર સામે આવ્યા નથી. બસ આજ માટે આટલું જ. અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.